નમસ્કાર, ખબર વડાલી, સૌ પ્રથમ અસર અમારી. સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરના નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 4ના બસ સ્ટેન્ડથી માણેકચોક વિસ્તાર સુધીના અને મોડર્ન હાઈસ્કૂલ રોડ ઉપરના દબાણો દૂર કરવામાં આવ્યા. વડાલી નગરપાલિકા તંત્ર દ્વારા અગાઉથી જ દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી હતી, ત્યારે આજે દબાણ ઉપર નગરપાલિકાનું બુલડોઝર ફર્યું હતું, જેમાં નગરપાલિકાના ચીફ ઓફિસર જયમીન ચૌધરી, સિટી સર્વેના અધિકારીઓ, નગરપાલિકાનો સ્ટાફ સ્થળ ઉપર હાજર રહ્યો હતો. આ દબાણ દૂર કરતી વખતે વડાલી પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
આજ રોજ નગરપાલિકા વિસ્તારમાં મોડર્ન હાઈસ્કૂલવાળો જે રોડ છે એ રોડનું નવીન કામ ચાલુ કરવાનું હોય, એ રોડ પર જે પણ કાચા પાકા બાંધકામ જે દબાણમાં હોય એ સિટી સર્વેને જોડે રાખીને એ દબાણ દૂર કરવામાં આવેલ છે અને બધા આજુબાજુના રહીશોએ પણ સાથે સહકાર આપીને શાંતિપૂર્વક દબાણ દૂર કરવામાં આવેલ છે.
આ વિસ્તાર સિવાય વડાલી શહેરમાં સાહેબ બીજા વિસ્તારો જે દબાણ છે તે દબાણ દૂર કરવાની કામગીરી કેટલા સમયમાં હાથ ધરવામાં આવશે?
એ જે જે બધા નવા રોડના કામ લીધેલા છે એ દરેક રોડ પર જે જે દબાણ હશે એ રોડનું કામ ચાલુ કર્યા પહેલાં જ એ દબાણ દૂર કરીને પછી એ રોડના કામો ચાલુ કરવામાં આવશે.
આ રસ્તા પર જે દબાણો હતા એ દબાણકર્તાઓના પર સાહેબ કેટલા દિવસ પહેલા નોટિસ આપી હતી?
એ નોટિસ તો એમને 3-4 નોટિસ ફટકારેલી છે, મહિના પહેલાંની વાત છે. એટલે 3-4 નોટિસો આપીને એમને દબાણ દૂર કરવાનું કીધું હતું, પણ એમણે હટાવ્યું નથી. એટલે આજ રોજ નગરપાલિકાએ ખુદે જ દબાણ દૂર કરેલ છે.
આજે જે કામગીરી થઈ રહી છે તે આવતીકાલે ચાલુ રહેશે, આજે જના દિવસમાં પૂર્ણ કરી દેવામાં આવશે?
ટાર્ગેટ તો એવું છે કે આજના દિવસમાં પૂરું થઈ જાય, જો કે બાકી રહેશે તો કાલના દિવસમાં કરવામાં આવશે.